નમસ્કાર દોસ્તો, બનાસકાંઠાના ધાનેરા તાલુકાના સાંકડ ગામની અંદર આજના દિવસે એક એવી ઘટના, એક એવો બનાવ આપણી સામે આવ્યો છે. તો મિત્રો, શું છે આખો બનાવ અને કેવી ઘટના ઘટેલી છે એ સમગ્ર વિસ્તાર સાથે આ વિડીયોની અંદર રજૂઆત કરી રહ્યો છું. તો મિત્રો, એક એવી ઘટના તમે પણ લગભગ તમારી સામે આવી ગઈ હશે વિડીયોના માધ્યમથી, અને વિડીયોમાં તમે જોયું પણ હશે કે શું હતી આખી આખી ઘટના. તો મિત્રો, એની અંદર આપણે ખુલાસો કરવાનો છે અને થોડી ઊંડાણપૂર્વક એની અંદર વાત કરવી છે. બન્યા રહેશો વિડીયોમાં, વિડીયો પૂરેપૂરો જોશો તો આપણે રજૂ કરીએ કે શું હતી આખી ઘટના, તો એના વિશે ચર્ચા કરીએ. તો શાંતિથી મિત્રો થોડો વિડીયોને જોવાની કોશિશ કરજો પૂરેપૂરી, અને બને તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો. તો શરૂઆત કરવી છે મિત્રો. મિત્રો, એક સરસ મજાની ગીતની એક પંક્તિ છે જે આ વિડીયોની અંદર લાગુ પડે છે. તો જે પંક્તિ છે હું તમને સંભળાવું પહેલાં તો કે ऐसा भी देखो वक्त जीवन में आता है, अच्छा खासा दोस्त भी दुश्मन बन जाता है, દોસ્ત દોસ્ત ના રહા. આવી જ આ વિડીયોની અંદર વાત કરવાની છે મિત્રો. તો જણાવી દઉં કે સાંકળ ગામની અંદર મિત્રો એવા બે મિત્રો કે જમવાનું હોય તો સાથે, હરવા ફરવાનું હોય તો સાથે, ક્યાંય પણ એમને જવાનું હોય તો એકબીજાને પૂછવાનું કે આપણે અહીંયા જવાનું છે અને તારે આવવું પડશે. આવી ગાઢ મિત્રતા. અને આ બંને મિત્રતા વચ્ચે એક દિવસ કાળમો દિવસ આવે છે અને આ દિવસે મિત્રો એકબીજા મિત્ર ઉપર શંકા કરવામાં આવે છે. તો મિત્રો, શા માટે શંકા કરવામાં આવે છે? અને ઘણા વર્ષોથી, લગભગ પાછલા 3-4 વર્ષથી બંને મિત્રોની મિત્રતા એટલી મજબૂત હતી કે લોકો એમની મિત્રતાના સોગંદ ખાતા અને ક્યાંય પણ જવું હોય તો બંને મિત્રો સાથે હોય, ક્યાંય પણ એમને કામ કરવા જવાનું હોય તો પણ બંને મિત્રો સાથે હતા, મજૂરી કરવાની હોય, મહેનત કરવાની હોય તો બંને મિત્રો સાથે ને સાથે કામ કરતા. અને એવાની અંદર એક મિત્ર દ્વારા બીજા મિત્ર ઉપર એક આડા સંબંધની શંકા ઊભી થાય છે અને જેના ભાગરૂપે એક મિત્ર બીજા મિત્રને મોતને ઘાટ ઉતારી દે છે.
અને શા માટે મોતને ઘાટ ઉતારે છે મિત્રો, તો એના પહેલાં હું 2 મિનિટ થોડીક ચર્ચા કરવા માગું છું. અને શા માટે આવો કાળમો દિવસ એ દિવસે બન્યો, એમના મિત્રતા વચ્ચે એવો સમય આવ્યો, તો શા માટે અને કયા કારણોસર આ સમય આવ્યો એ વાત કરવા માગું છું કે જેથી કરીને તમે પણ સાવધાન બનો, સતર્ક બનો અને ઘર પરિવાર માટે થોડી ઘણી જે કાળજી લેવાની હોય એ મિત્રો હું જે વાત કરું છું એમાંથી તમને થોડું ઘણું જો જાણવા મળે તો લાઈક કરજો. તો મિત્રો, આજ સુધી આપણે ઘણી બધી જગ્યાએ એવા એવા કેસો, એવી ઘટનાઓ આપણા સામે આવે છે કે ભાઈ ભાઈ વચ્ચેના અમુક કેસો એવા આવે છે, મિત્રોના એવા કેસો આવે છે, પ્રેમિકાઓના એવા કેસો આવે છે કે જેમની અંદર જ્યારે સંબંધની અંદર સંબંધ બગડે તો એકબીજા લોકોને કહેવામાં આવે કે મોતને ઘાટ ઉતારી દેશે. તો એવી જ રીતે મિત્રો હું એટલું કહેવા માગું છું કે તમે જ્યારે તમારા મિત્રને કોઈ પણ મિત્ર સાથે મિત્રતા કરો તો પહેલાં તો તમારા ઘરની અંદર તમારે જોઈ લેવાનું હોય મિત્રો કે તમારા ઘરની અંદર જો તમારી પાસે કોઈ રૂપાળી કોઈ પત્ની હોય કે તમારી બેન દીકરી હોય, તો હું તો આજના જમાના પ્રમાણે કહેવા માગું છું મિત્રો કે બને ત્યાં સુધી તમારી મિત્રતા તમારા ઘરના ઝોંપાની બહાર રાખો, તમારા ઘરના રસ્તાની બહાર રાખો. ના તો અત્યારે લોકો એકબીજા મિત્ર પ્રત્યે એટલો પ્રેમ ભાવ રાખતા હોય છે કે એકબીજા મિત્ર એકબીજાના ઘરે ઘણો સમય વિતાવતા હોય છે. પણ મિત્રો, આ સમય દરમિયાન અત્યારનો યુગ એટલો કુદ્રષ્ટિ આવી ગઈ છે લોકોના અંદર આ કળિયુગ રૂપી આ સમયની અંદર કે મિત્રો ક્યારે કઈ ઘટના ઘટી જાય છે એ કંઈ સમજાતું નથી, કંઈ ખબર પડતી નથી. તમારો જ મિત્ર તમારા ઘરે કુદ્રષ્ટિ લાવે, કોઈ પણ આપણી બેન દીકરી હોય કે આપણી સ્ત્રી હોય, પત્ની હોય, અને એના પ્રત્યે કુદ્રષ્ટિ રાખી અને એક આડા સંબંધ બાંધે છે, પ્રેમની લાગણી બાંધે છે અને એના અંદર આવી અને ટૂંક જ સમયની અંદર સંબંધો બગડે છે. તો આવી ખાસ મિત્રો કાળજી રાખો, કારણ કે આ વિડીયોની અંદર એવી જ એક ઘટના બનેલી છે કે મિત્રો આ બે મિત્રો હોય છે, એક છે વેલાજી જે માજીરાણા છે અને એક છે હીરાજી ઠાકોર. તો આ બંને મિત્રો એકબીજા પ્રત્યે એટલી મિત્રતા હોય છે અને થોડે થોડે બંને મિત્રો એકદમ પોતા એકબીજાની સાથે રહેતા હોય છે. અને જે હીરાજી છે એમના ઘરે પત્ની પણ હોય છે. તો એવાની અંદર મિત્રો જે આ વેલાજી માજીરાણા એ હીરાજીની પત્ની સાથે કોઈ કારણોસર કોઈ એવા સમય સંજોગોની અંદર પ્રેમમાં પડી જાય છે અને પ્રેમની લાગણી બંધાય છે. તો ધીરે ધીરે હીરાજી જે ઠાકોર છે એમને શંકા જાય છે મિત્રો પોતાના મિત્ર ઉપર, વેલાજી માજીરાણા જે મિત્ર છે એમના ઉપર શંકા જાય છે અને ભુટ્ટા મહારાજના ખેતરમાં આમને ભાગ રાખેલો હોય છે અને ખેતરમાં પોતાના મિત્રને સાથે લઈને જાય છે અને આ શંકાના ભાગરૂપે આવેશમાં આવી અને હીરાજી ઠાકોર જે આ માજીરાણા છે, જે એમનો મિત્ર હોય છે, એને છેતરી ફોસલાવીને મોતને ઘાટ ઉતારી દે છે. અને એ લાશને મિત્રો એ જ ખેતરમાં, જે ખેતરમાં લઈને ગયા હોય છે એ જ ખેતરમાં એને દાટી દેવામાં આવે છે. અને આના પછી આ સમગ્ર જે મુદ્દો એ સમયે બહાર આવે છે જેને મિત્રો 3 મહિના વીતી જાય છે. હવે જે વેલાજી માજીરાણા છે એમના ભાઈ અરવિંદ માજીરાણા જે જેલવાસ ભોગવી રહ્યા હોય છે, કોઈક ચોરીના આરોપ એમના ઉપર લગાવેલો હોય છે, એના કારણે એ જેલમાંથી જ્યારે 3 મહિને સજા ભોગવીને ઘરે આવે છે એટલે પોતાના નાના ભાઈ વેલાજી માજીરાણાને ભાળતા નથી. તો એ પૂછે છે એમની બહેન રાધાને કે બેન, આપણો નાનો ભાઈ ક્યાં છે? તો રાધા જવાબ આપે છે કે ભાઈ, મોટા ભાઈ, આપણો નાનો ભાઈ સતત છેલ્લા 3 મહિનાથી કઈ જગ્યાએ ગુમ થઈ ગયો છે, કેવી રીતે ગુમ થયો છે, અત્યાર સુધી એનો નથી કોઈ ફોન આવ્યો, નથી કોઈ કોલ આવ્યો કે કોઈ જાણકારી આવી નથી. એના 3 મહિના અત્યારે થઈ ગયા છે. અને ત્યારબાદ અરવિંદભાઈ, સોરી પ્રવીણભાઈ જે મોટા ભાઈ, એ ધાનેરાની અંદર પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે અને ફરિયાદ કરે છે કે મારો ભાઈ સતત 3 મહિનાથી જોવા મળી નથી રહ્યો અને કોઈ કઈ જગ્યાએ ગુમ થઈ ગયો છે, આવી રીતે ફરિયાદ આપે છે. અને એ ભાગરૂપી પોલીસવાળા શોધખોળ ચાલુ કરે છે, તપાસ ચાલુ કરે છે. અને સાંકળ ગામની અંદર સૌપ્રથમ તો એના જે મિત્ર હોય છે, કોઈ લોકો તો કહે તો ખરી ને મિત્રો પોલીસવાળા ભાઈને પૂછપરછ દરમિયાન કે આમની સાથે મિત્રતા હતી, આ પ્રકારના આ બંને મિત્રો આવી રીતે રહેતા. અને એ શંકાના ભાગરૂપે હીરાજીની મિત્રો, હીરાજીની સાથે જે આ ઘટના ઘટાડવામાં જે સહભાગી બન્યા હતા હીરાજી સાથે, એમની પણ ધરપકડ કરવામાં આવે છે અને ત્યારબાદ આખો આખો ભેદ ઉકેલાવવામાં આવે છે. અને પછી મિત્રો જે આખી ઘટના બની એ સમગ્ર ઘટના આવો સાથે મળી અને આપણે આ વિડીયોની અંદર જોઈ લઈએ કે શું બની ઘટના.
વિડીયોની અંદર મિત્રો જોયું કે વેલાજી માજીરાણાએ જે એમને પ્રવીણભાઈ છે એમને પોતાનો ભાઈ ગુમાવવો પડ્યો. જો મિત્રો અગાઉ આવી કાળજી રાખવામાં આવેલી હોત, પોતાના મિત્રને, અત્યારે ઘણા બધા મિત્રો પોતાના મિત્રને પોતાના ઘરે બોલાવે છે, ઘણો સમય રોકાવરાવે છે અને સાથે ઘણા બધા દિવસો પસાર કરવામાં આવતા હોય છે અને એ દરમિયાન આવી ઘટનાઓ ઘટી જતી હોય છે. પણ મિત્રો, તમારા ઘરે કોઈ બેન દીકરી હોય, તમારા ઘરે કોઈ પત્ની હોય, તો મિત્રો અત્યારના કળિયુગના સમય પ્રમાણે મિત્રને બહારની મિત્રતા રાખો એટલું તમારા માટે લાભદાયક રહેશે. તો આવી ઘટનાઓને કોઈ અંજામ ના આપી શકાય. તો મિત્રો, હવે આ જે વેલાજીભાઈ છે એ આપણી વચ્ચે રહ્યા નથી, એમનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું મિત્ર દ્વારા. અને મિત્રો, એ જે ઢીમ ઢાળી દેવામાં આવ્યું એના ભાગરૂપે હવે જે હીરાજી ઠાકોર છે એમને પણ લગભગ આજીવન કેદની સજા ફટકારવામાં આવશે, બરાબર? તો બંને બાજુથી બંને પરિવારો અત્યારે કેટલું બધું દુઃખ માથે આવ્યું હશે એ આપણને જોવા મળી રહ્યું. તો મિત્રો, હજુ પણ કહું છું કે કળિયુગનો સમય છે, સાચવીને રહો, સતર્ક રહો, સાવધાની વર્તો, કારણ કે આ સમય એટલો બધો આગળ વધી ગયેલો છે કે કયો વ્યક્તિ કયા સમયે શું કરી બેસે એ જાણ રહેતી નથી. તો મિત્રો, બસ આટલું જ હતું આ વિડીયાની અંદર. અને જો વિડીયોમાં થોડી ઘણી વાત ગમી હોય અને વિડીયો પણ ગમ્યો હોય તો શેર કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવા ને આવા વિડીયો તમારી સમક્ષ સૌ પ્રથમ આવે એવી આશા રાખું છું. તો રજા આપશો. જય ગરવી ગુજરાત, જય ભારત, જય માતા.